આદર્શ નિવાસી કન્યા શાળા ખાતે મંત્રી ભાનુબેન બાબરિયાની ઉપસ્થિતિમાં સંવાદ અને સન્માન કિશોરી મેળો યોજાયો. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત નારી વંદન ઉત્સવ અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓ યોજના હેઠળ મંત્રી ભાનુબેન બાબરિયાની ઉપસ્થિતિમાં આદર્શ નિવાસી શાળાની કિશોરીઓ સાથે સંવાદ અને સન્માન કાર્યક્રમ હેઠળ કિશોરી મેળો યોજાયો હતો. ધોરણ દસ અને ધોરણ બાર અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ત્રિસ્તરીય નિબંધ સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધામાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર દીકરીઓનું મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે શાલ, શિલ્ડ અને પ્રમાણપત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત મંત્રીના હસ્તે દીકરીઓને બેગ વિતરણ કરવામાં આવી હતી. આ તકે માનનીય મંત્રી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું કે નારી વંદન ઉત્સવનો કાર્યક્રમ મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી ચાલી રહ્યો છે, જેમાં આદર્શ નિવાસી કન્યા શાળામાં રહેલી દીકરીઓનું સન્માન કરવાનો મને મોકો મળ્યો, જેની મને ખૂબ ખૂબ ખુશી થઈ છે. તમારું ધ્યેય નક્કી કરો, જેથી તમે તમારા માતા પિતાનું નામ રોશન કરી શકો. સરકારની અનેકવિધ યોજનાઓનો લાભ તમને મળે તે માટે સરકાર હંમેશા તત્પર રહે છે. આ સમગ્ર કાર્યક્રમમાં નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ આનંદબા ખાચર, નાયબ નિયામક જે એ રાઠોડ, દહેજ પ્રતિબંધક અધિકારી સહરક્ષણ અધિકારી સીમાબેન સિંગાડા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની આભાર વિધિ જિલ્લા મહિલા અને બાળ કલ્યાણ અધિકારી જનકસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવી હતી. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.